તમારા માટે.
Hello guys, good morning, welcome back to my channel, જેનું નામ છે Lalit and Tanu family vlog. તો આપ સૌનું સ્વાગત છે મારી ચેનલમાં. આપ સૌને મારા સવાર સવારના જય શ્રી કૃષ્ણ. તો આપણે એક નવા બ્લોગની શરૂઆત થઈ ગઈ છે, તો વિડીયોમાં બન્યા રહો આગળ. જો સવારના કેટલા વાગ્યા છે? 12 વાગ્યા છે અને 12 વાગે અમે હાલ ચા પીધી છે. છોકરાઓને લાગી છે ભૂખ, એટલે દાડમ લઈને ફોલીને ખાઈએ છે. હજી તો રસોઈ બાકી છે, ઘરનું બધું કામ બાકી છે, તો વિડીયોમાં બન્યા રહો આગળ. તો ગાઈઝ, રસોઈ બનાવવાની વાર હતી, તો થોડી વાર આપણે ટાઈમ હતો, તો આપણે દહીણું દળવાનું બાકી હતું, તો ઘંટીમાં ઘઉં ભરી દીધા છે અને હવે દળવા મૂકી દઈશું. અને ડબ્બો ભરવો છે એટલે થોડું દહીણું બાકી છે, એટલે એ દળાય એટલી વાર આ સાફ કરી દઈશ. તો પહેલાં લોટ દળી દઈએ, પછી બીજું બધું ઘરનું કામ કરીશું.
બે ડગડગિયું વગાડે. કનું કયું ડગડગિયું યાર? શંકર ભગવાનનું. વગાડો, જોરથી વગાડો. આઈ આઈ. હા, રોહિતભાઈ મૂડમાં આજ. રોહિતભાઈ, કોઈ કહેવાનું થાય તમારું? હા, બોલો, કોઈક બોલો. નહીં, સ્કૂલ કેમ નહીં ગયા? હા, તું સ્કૂલ કેમ નહીં ગયો? હા, સ્કૂલ કેમ નહીં ગયો? હમ બધી સેટું હે. સ્કૂલ તો જવું પડે ને યાર. ફોન કરું? હડો, હમણાં હેલિકોપ્ટર બોલાવું તમારા માટે.
તો ગાઈઝ, પછી બપોરનું જમવાનું બનાવી દીધું અને ગઈ રાતના પ્રોગ્રામ હતો એટલે એ પણ વાસણ પડ્યા હતા અને સવારના ચાના નાસ્તાના ઘણા બધા વાસણ હતા, તો બધા વાસણ આપણે કરી દીધા. તો ઘરનું કામ કરતાં 4 વાગી ગયા હતા અને મિત્રો, આગળનો વિડીયો લીધો નથી ને ફટાફટ નીકળ્યા આપણે પ્રોગ્રામમાં. તો ગાઈસ, પહોંચી ગયા છે પ્રોગ્રામમાં રામસણ ગામમાં અને દરેક જગ્યાએ અલગ અલગ રિવાજ હોય. જો આ બાજુ બધા નાચે છે, મરચી લે છે. મારી સાથે છે. તો બસ, તો બ્લોગમાં બન્યા રહેજો અને આખો બ્લોગ જોજો, તમને પણ મજા આવશે. વિડીયોમાં બન્યા રહો આગળ.
અમારી દુબળી દશા હતી, કોઈ ના તો ત્યારે મારી શરણમાં
હે મારું કોઈ ન તું એ દાડે મારી માતા રે આઈ.
એ હા.
મારી પાસે ઓનો રે નતો, એ મારી પાસે ઓનો નતો, કર્મ ખાવા મારે દોણો રે નતો, એ કોઈ નતું એ દાડે મારી કુળદેવી આઈ આઈ.
એ દુનિયા અમારી કોઈ હતી રે નથી, અમારી દુબળી દશા હતી, કોઈ ના તો ત્યારે મારી કુળદેવી આઈ મામા. હે મારું કોઈ ના તું ત્યારે મારી સધી માઈ માં.
હે સનેડો સનેડો કોઈ કરો ભાઈ, અને સનેડો નોનું બાલ. હે સનેડો સનેડો કોઈ કરો ભાઈ, અલ્યા સનેડો નોનું બાલ. સનેડાન નાતા ધોતન આવડે હો, સનેડાન નાતા ધોતન આવડે. એ તો એ તો એ તો એ તો એ તો ગામમાં ગોતા જાય લાલ સનેડો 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 એ સનેડો સનેડો એ સનેડો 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 લાલ સનેડો.
તો ગાઈઝ, પ્રોગ્રામ થઈ ગયો છે પૂરો અને લગભગ વાગ્યા છે 1 વાગવા આવ્યો છે અને અમારે જવાનું છે. આજે પ્રોગ્રામ હતો ધાનેરા પટ્ટા પર, લગભગ પાલનપુર અહીંથી થાય છે 60થી 70 કિલોમીટર. તો હજુ એટલું અંતર કાપવાનું છે, એટલે ઘરે જતાં લગભગ 3-4 વાગી જશે. તો જોઈએ હવે કેટલા વાગે ઘરે પહોંચે છે. ગાડીની રાહ જોઈને બેઠા છીએ. તો બન્યા રહો બ્લોગમાં, ઘરે જઈને પાછા મળે કેટલા વાગે છે અને કેટલા ટાઈમે અમે પહોંચીએ છીએ. તો ગાઈઝ, આવી પહોંચ્યા છીએ આપણે ઘરે અને વાગ્યા છે 3. અને એક વસ્તુ તમને બતાવું કે આ રેડિયો મિર્ચીનું શર્ટ છે, લગભગ 2019નું. અમારા ઓર્ગેનાઇઝરે આજે મને આપ્યું છે આટલા વર્ષ પછી. તો લગભગ થઈ ગયા છે 5થી 6 વર્ષ જેટલું અને આજે હાથમાં આવ્યું છે. તો બસ આજના વિડીયોમાં આટલું. મળીએ પછી નેક્સ્ટ વિડીયોમાં. તો અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. સાથે સાથે બેલ આઇકન દબાવવાનું બિલકુલ ભૂલતા નહીં, જેથી અમારા દરેક વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતી રહે. તો બાય, ગુડ નાઇટ.